જય સ્વામિનારાયણ. અહીં ઘનશ્યામ તહીં ઘનશ્યામ.
કોઈ કોઈ વાર ઘનશ્યામને ઘેર આવતા મોડું પણ થઈ જતું, ત્યારે માતા રામપ્રતાપભાઈને બોલાવવા મોકલતા. એક વખત રામપ્રતાપભાઈ ઘનશ્યામને શોધતા શોધતા હનુમાનગઢીએ ગયા. ઘનશ્યામ ત્યાં માળા ફેરવતા હતા. રામપ્રતાપભાઈએ કહ્યું, ભૈયા ચાલો ઘર, મા બોલાવે છે. ઘનશ્યામે કહ્યું, તમે બાજુમાં કનકભુવને દર્શન કરી આવો, ત્યાં મારે માળા પૂરી થઈ જશે, પછી આપણે જઈએ. રામપ્રતાપભાઈ કનકભુવને ગયા, ત્યાં પણ ઘનશ્યામ કથા સાંભળતા હતા. તેમને આશ્ચર્ય થયું. તેમણે કહ્યું, ભૈયા ચલો ઘર, મા બોલાવે છે. ઘનશ્યામે કહ્યું, તમે બાજુમાં રત્ન સિંહાસને દર્શન કરી આવો, ત્યાં કથા પૂરી થઈ જશે. રામપ્રતાપભાઈને તો અતિ આશ્ચર્ય થયું. તેઓ આવી રીતે વીસેક મંદિરે ફર્યા તો બધે જ ઘનશ્યામને જોયા. તેથી તેમને થયું કે લાવને પાછો હનુમાનગઢીએ જાઓ, ત્યાં ઘનશ્યામ છે કે નહીં. તેઓ હનુમાનગઢીએ આવ્યા. ત્યાં તેમને જોઈને ઘનશ્યામે કહ્યું, ભૈયા ચલો, માળા પૂરી થઈ ગઈ છે. એમ કહીને રામપ્રતાપભાઈની સાથે તેઓ ચાલી નીકળ્યા. ઘેર આવ્યા ત્યારે માએ કહ્યું, બેટા બહુ મોડું ન કરવું, બહાર અસુરો ફરતા હોય, માટે જલ્દી આવતા રહેવું. પણ ઘનશ્યામને અસુરોની બીક જ ક્યાં હતી?